મિત્રો નમસ્કાર દોસ્તો હરે હું કાગડિયા નિલેશ અને આજે આપણે આવી ગયા શ્રી નાગજીભાઈ વકુભાઈ ભટિયાની વાડીએ કે જેમને ખોખામાં પીડાશ બહુ વધારે હતી અને આપણે અહીંથી દવા લઈ ગયા અને કેવું રિઝલ્ટ મેળવ્યું છે આપણે એમના જે ભાગીદાર છે વાડીએ એમને આપણે પૂછશું કે કેમ છો મજામાં હવે તમે આ જ્યારે પીડાશ માટે દવા લઈ ગયા બરાબર આપણે નાગજીભાઈ દવા લઈ ગયા તો જ્યારે